આજે હું કરવાનો હું પૂરા ચોવીસ કલાક ગાય માતાની સેવા. રામ રામ ડાયરાને. સૌથી પહેલા આપણે પૂકી ગયા લાલપુર લીલા પીઠે. અહીંયા સૌથી વધારે રખડતી ગાયું હોય. એક પછી એક બધી ગાયોને આપણે ચેક કરવા માંડ્યા, પણ ખુશીની વાત છે કે અહીંયા કોઈ પણ ગાયોને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી. અને આ સેવા કરવાનો મોકો આપણે મળ્યો છે સુરેશભાઈ વસરા દ્વારા. આ એમની હરતી ફરતી ઇકો ગાડી છે, જેની અંદર દવા, બાટલા, ઇન્જેક્શન અને ગાય માતાને સારવારની લગતી બધી સામગ્રી છે. અને મેઇન વાત એ છે કે આ બધું ફ્રીમાં છે. બીજા લોકેશન ઉપર પૂકી ગયા અને અહીંયા આ ગાય માતા બીમાર હતા. ચેક કરતા ખબર પડી કે વધુ તડકાને લીધે ભાઈ તાવ આવી ગયો. કઈ વાંધો નહીં, જરૂર લગતા ઇન્જેક્શન આપણે ભરી લીધા અને માતાજીને દઈ દીધા. ત્યાંથી સાઠ કિલોમીટર દૂર એક બીજા ખેડૂતનો ફોન આવ્યો. આવા તડકામાં ભાઈ નીકળી ગયા અહીં. આપણે તો એક જ દિવસ સેવા કરવાના છે, પણ સુરેશભાઈ વસરાની ટીમ છેલ્લા બે વર્ષથી ભાઈ આ સેવાનું કામ કરે છે. એ લાલપુર જામજોધપુરના પંચ્યાસી ગામમાં ફ્રીમાં સેવાઓ. આ તો આ ગૌશાળાનું લોકેશન હતું અને આમાં આ ગાય માતાને દૂધમાં લોહી આવતું હતું. ચેક કરીને ભાઈ ઇન્જેક્શન અને જરૂરી દવા આપી દીધી. એ જ જગ્યાએ એક આખલાને હિંગડા નીચે જીવડા પડવાનું ચાલુ થઈ ગયું હતું, તો ઇકો ગાડીમાં દવાનો સ્પ્રે ભેગો હતો, એ ખેડૂતને દઈ દીધો. જે જગ્યા ઉપર જીવડા પડતા હોય ત્યાં સ્પ્રે મારી દેવાનો. આટલું કરી લીધું તો એક નેક્સ્ટ ફોન આવી ગયો. તો હું ને સુરેશભાઈ વસરાની ટીમ આવા ભર તડકામાં નીકળી ગયા. આ હે લાલપુરની ગૌશાળા. આની અંદર ભાઈ માંદી હાજી ગાયું બધી બહુ આવતી હોય. એમાંના એક બદુડાને આપણે ડ્રેસિંગ કરવાનું હતું. પાવડર બાવડર તૈયાર કરીને ભાઈ આપણે ડ્રેસિંગ કરી નાખ્યું. ખરેખર ભાઈ સુરેશભાઈ વસરાને ધન્યવાદ દેવો જોઈએ, કારણ કે અત્યાર સુધીમાં ભાઈ બે હજાર કરતા વધુ ગાયોને ભાઈ સારવાર દઈ દીધી. એ પાછી એકદમ ફ્રીમાં, વિઝિટનો ભાઈ ચાર્જ લેતા નથી. અને જો તમારી ગાય બીમાર હોય અને સારવાર કરવી હોય ફ્રીમાં, તો નીચે આપલા નંબર પર ફોન કરી લ્યો. અને વિડીયો ગમ્યો તો જરીક લાઈક કરી નાખજો. કરો કરો લાઈક કરો, હજી નથી કર્યો જો.